15 દાડાથી ઊંટ જો હેરાન કરે, બધું રાહતાર વાળી નાખ્યું મારે તો. હે, ખેતીમાં કોઈ નહીં બોલ. આ જોજે, ખાડે ખાડા કરી નાખ્યા. પેલો લાલાને કારોને ફકિયાને એવી શેતી પડી હે ને, મારે તો હોમી પડી. હે? જોવા જવા દેજે, પેલા તો લાલાની શેતી જોઈ આવું, પછી મારી વાત આવું હોય ને કે જો ગઠ્ઠાભાઈની શેતી જબરજસ્ત. જોજે વારું, આવડી ને આવડી મારો કાઢી તો તે બિયારા લાયો લાલો. ચો સજી એ લાલાભાઈ.
બોલો બોલો ગટાભાઈ, બોલો.
અરે ભાઈ, શું કરો?
કોઈ નહીં કરી ગયો.
મારે તો ઉપાધિના પોટલા ત્યાં બોલ, કોઈ ઠેકોડું જ પડતું નહીં હરામો.
ચમ? અમારે તો ક્યાં પડાય એંડા?
જબરજસ્ત હો.
હા.
ચોથી લાયા હતા?
અરે સા કે બિરાને, આ તો પેલું નેહોની કઈ કઈ મેરવાના હતો તો.
અરે તમે શું નાખો તે આવું થાય?
આ તો સોની ખાતર નાખવું પડે ના ભલે. તમે તો ડીએપી ને
ડીએપી નાખું, સોનિયા નાખ્યું, બધું નાખ્યું,
તમે ક્યાં તા નાખ્યું?
ઠેકોડું જ પડતું નહીં. હેડજે બતાવું.
મારે તો કોઈ આબુ ને, મારે હાલ ખેતરમાં પોણી વળી યાર.
ઓછા પૂરે તો ભૂંડે ગોદી નાખ્યું બધું.
અમારે ના આવે તો રાત દાડ ઊંઘવું પડે, તો બે ભાજ્યા કર્યા હોય તો.
15 દાડોથી ગોદી નાખ્યું બધું, ખડા ખડા કરી નાખ્યા.
તે ખાડા પાડે કે તમે ઘેર જઈને હુઈ જાઓ એટલે.
તો હેડજે મારા ગજ માર ભાઈ.
મારે તો આબુ ને, મારા ભાઈ પોણી વાળી યાર.
આ તો ચારા ભરાતા ભરાતા હાલ જ આવે.
આ નહીં ચાલુ.
હેડજે બતાવ કેવું કર્યું મારું, હેડજે.
યાર તમે હો ઉભા હાથ દંતાઈ લેતા જાવ.
એટલે મારું મન રાખો કે યાર તમે.
તમારા ખેતીમાં કોઈ ઠેકાણો જ ના.
હું કહું લાલા, પેલા ફક્યાની ઓન બાજુ ઘઉં હન, એ પેલા કાળુની તમાકુ, તું જોવો તો ગોળા થઈ ગયા ઘઉં.
હા. હા. તે હવે ફકે ભાઈ એવું બોલાવજે કે બતાવીએ કે મારા પોણી વાળી યાર.
અરે યાર તું એ ચમ આવી રીતના કરો?
પણ હું આવું પછી થોડા રહીને પાછા આવું.
એવું નહીં આવે તો તાર તો ઠેકોણું જ નહીં.
ઓહો. હું આવું પછી આવું આવું. મારે યાર પોણી વાળી એટલે હોર તો રાખવી પડે કે થોડી યાર.
કરી છે બરાબર મારા પર
ના ના યાર, અમારે તો થોડું એવું હોય, આપણે તો બધા ઘરના છીએ યાર.
ઘરના તારે મૂળ કાઢે.
ક્યાં દા કાઢ્યું અમે તો?
હે?
ક્યાં દા કાઢ્યું?
એ તો હું જાણું બધું.
અરે વાતો કે કે કરે કે મૂળ કાઢ્યા આમાં નહીં એંડા પડ્યા. આ તો કોઈના પર એવું ના થવાય તને કે બધા હતા જ થયા તો બધું. એ મને પોણી મારવા દો.
આ જોજો વારો ઘઉં ચેવા પડા ફકિયાના. એ અરે તો કેટલો વેટ્યો અને તો વાયા ના બાયા ના. આ હિંમત ભૂંડ કે રોજરો આવતો નહીં હોવાનો હોય કે.
કરો.
હા, બોલો બોલો કે ભાઈ.
અને આ બાજુ આય કે માર ભાઈ, તમાર તો જબરજસ્ત ને હરા હો.
શાંતિ.
શાંતિ હું હોય.
શું ચાલે હરા બરા?
જબરજસ્ત નાતન કૂદે એવી.
હરા જો તમાકુ જેવી પડી અમારે.
હે?
તમાકુ.
તમાકુ તો હારી હે જબરજસ્ત. એટલે મારો હું થયો તને?
ચાલ વાત કરીએ આપણે.
અરે સોયલાન તડકો મને તો કોઈ ફેર પડતો નહીં.
હા, આ તમાકુ પોતે જેવું થયું.
કિલો કિલો નું થયું ને. કાળુ ભાઈ.
હા.
પણ તો સમજાતો નહીં તમે હું નાખો આમાં તમારા આ બધી હારી હરાબર.
બોલો. રાત દાડો મહેનત કરીએ એના પર.
પણ કેટલી કરું, ખેતર બધી નીકળતો જ નહીં હું.
24 કલાક ખાટલો લઈને પડાઈ રહીએ. અમુક દાડો તો બફોન ખાવાય નહીં ખાતા.
એક કામ કર કે.
હા.
અડધો ભાગ આલ કે ભાઈ.
અડધો ભાગ નહીં, અમારે દેવું હોય કે તે ભરવું પડશે.
પણ 25 રૂપિયા દેવું છે તે માર તો ભૂંડોય રોદા નહીં જો, ખાડે ખાડા કરી નાખ્યા. હું કરું લે?
હરાજી પરિવહન જોઈજો ખાલી તમાકુ.
હવે નેતો થઈ તે જોવું તો શું જબરજસ્ત પડી હે. હા, વીઘા કે બે વીઘા?
હરા વાવતા વળી જોઈએ.
હે?
હા, હરા વાવીએ ને તેના પાછળ મહેનતે કરવી પડે.
બિયારણ લેવા જાવ ને તો 700 નું 800 નું હું જોતો જ નહીં.
હા, વાત તો સાચી.
એટલું મોઘું લાવવું પડે. હું થયું તને બતાવું હેડજે મારા ખેતરમાં.
હેડો, હું યાર નવરો છું તમારા બાજુમાં એટલે હેડો.
જો બાજુ વાળા કોઈ બતાવતા જ નહીં કે આવી રીત કર કે આવી રીત કર. આ પેલા ફકીએ છે કે આવ્યા કે નહીં આવ્યા ખેતરમાં?
જો પડ્યા કે ઘઉં અમે બે 24 કલાક પડાઈ રહીએ હોય.
ના ના, એ તો હે ને મથા સારું નહીં.
મત અમે બે ઊંઘ્યો છે આવડી આવડી ઊંઘ્યો ગવાની.
મારા ભગવાન રૂઠ્યા એવું લાગે.
ઘઉં છે ખાલી વીઆઈપી નકરો ચોખ્ખો માલ.
ચી બાજુ શિકાર તો અમુ ફાટી જાય છે તે પોણી જા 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 કરે જાય છે.
હા જો ફકિયાભાઈ સમજો,
હા, તમે મારા શેઠ હું કોદા કાઢો છો બે જણા?
આપણે બે શેઠના શેઠ શેઠ એ કરી રોજ મુલાકાત થાય.
અરે શેતના શેઠા પણ આ ઘઉં પાડી નાખ્યા તમે તો.
અમે ચો પાડે તો કૂતરો રખડતો હતો.
પણ એક બાજુ ઊભો તો રહ, તો આ પોણી ચાલી.
આ નહીં દેખાતું શિખર ચી બાજુ ફાટી ગયું છે તો અમુ એક ખબર પડતી નહીં.
ઘઉંમાં તો દેખાતે નહીં, ઘઉં જાડા છે.
ઓય ઉભા રહો, હું જોઈને આવું પેલી સાઈડ તો ફાટી બાટી ન હોય તો.
જોતા આવજો, જોતા આવો.
અલે પણ તું પોણી જ વાર વાર કરે કો ખેતરમાં. આ જોજે,
ગઠાભાઈ સ ખાલી આપણે કદી કદાચ ભેગા થઈએ તો આપણે પાન ઉભા રહ્યા.
મને તો સમજાતું જ નહીં છે કે હું થા.
પેલે તો અમુ ફાટી ગયું તો વધીને આવ્યો.
વારે હેડો.
ઓહો, શું હતું તે?
શેતી હમી પડતી નહીં મારી, તું જોઈ હે બાજુ?
નહીં જોઈ ભાઈ, આપણે તો હું તો કોઈની હોર રાખતો નહીં. જો ઘઉં પાવું ને પેલા હુઈ રહું.
હમ.
ઓહો, સવારે 8 વાગે તો ચા આવે, ઓય ને ઓય રહેવું પડે. ઓના માથે ડીએપી ને પેલું યુરિયા ને બીરિયા ખાતર ના નખાય, મેન સોણિયું ઠપકાવવું પડે. તાણા આવા ઘઉં થાય. આવડી આવડી ઊંઘી છે વારું.
કેવડી હે?
સોનિયું તો લાવવાનું.
ધોરણો ઘણું મળે વેચાતો.
હું ગોમમાં કે ઢોર જ નહીં, મને તો ભેગો ત્યાં તો પેલો લાલો.
પૈસા થાય છે નકર ઘણું એ મળે હે.
હો,
ફકિયા ભાઈ, આવું કરે કે ભાઈ એરિયા ન ડીએપી લેવું હોય ને તો બાળક લઈને પહોંચી જાય લેવા, પણ સોનું ખાતર કદી નાખવું નહીં હોય.
હે? ઓવે. હે. હે?
ખોટી વાત, ખોટી વાત. હું એરિયા કે ડીઆઈપી કે પેલું કે એમએલએમ સલ્ફેટ કશું લાવતો નહીં.
હું નાખતા જોયો તને બે ત્રણ પર
એમાં બળી જાય કોને?
હમણાં ભૂંડ ખોદે હે, રોદાળા હે.
બધું બાળી નાખ્યું હારા.
ચિયો ને આડો નવડો, ચિયો નવડો, ચિયો વાવ એ તો નીકળતું નહીં.
હમ.
ચિયો નીકળ્યો તે બધું ખોદી નાખ્યું.
ચિયો ચિયો નહીં, ચિયાળ ને હરે એમ કે.
હા રે, તાને હું કરું તને?
એના માટે દવા લાવવી પડે આરામથી અને નાખવી પડે.
પણ દવા લેવા જાવ કે 3 મહિના તમારે ખેતીવાડી કરવાની નહીં.
તે 3 મહિના ના કરવાની.
એક કાપલી સાહેબ એમાં પૂછે મરવાનું થાય પાછું.
એ તો ચોક ભાગું વાઈ દેવાનું 12 મહિના, પણ ચિયા તો જાય થળમથી.
તો હેડ મારા ભાઈ, ખાલી મારી શેતી જોઈએ ખાલી.
ચલો
ફજેતી થી છે ફજેતી.
પણ મારા નહીં મેળ પડે હો, પોણત વાળું છું.
એટલે પેલો કહેતો હતો કે પોણી વાળો, તું એ કે પોણી. મારે તો હું કઈ ગયો તો પોણી નહીં હાલતા.
ફકિયા ભાઈ, તમારા પીરે તો મને આલજો બા પાણી,
હું હમણાં આલું.
હાય,
મારે તમાકુ પાવી.
તે તમારે તો પેલા લાલા પાંથી લેવા, હિરણ પાંથી પાણી લેવું પડે, અમે તો અહીંથી લઈએ.
એ તો એરંડા પાવી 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 આ ઓબા કરતા મોટા કરી નાખ્યા.
એના એરંડા કેવા પડ્યા ખબર હે?
આવડી આવડી મારો.
હલકા લાખ 1.5 લાખ ના એરંડા થયા પાછા.
હા, ના તમાકુ જોજો ખાલી મારે.
આ કાળુની તમાકુ જેવી પડી જોઈ, લાખ રૂપિયાની તમાકુ થા. તમે એવું આવ્યું થાણે?
તો 10 રૂપિયાની કોઈ થાય એમ નહીં.
હા, ઘઉં જોજો.
10 બોરી ઘઉં તો થઈ જાય મારે, એડ્રેસ થી નાહી દીધા તોય.
એક બોડી ઉછીને આલજે, પોટ પાછી હાલો.
સારું, આ લઈ જજો આઈને. અને એરિયાન બિરિયાન ખેતરમાં ના નખાય, એના બધો કચ ચૂસી જાય.
બાજુ વાળો કોણ? એટલે ફકિયા હેટકા મારો ભાઈ ખાલી જોઈ આ આ રહ્યું.
હા, હું આવું હાલ જ આવું તો ના પાડી, હું પે લઈ દોમો વાળી હાલ જ આવું. તમે કાળું બે હટતા તો એટલી વાર.
હેડો ગઠાભાઈ,
શું કીધું?
કારો હેટજી
કદી હે ને એરિયા છે, સેલ્ફેટ છે, બધું એ ખાતર જમીનમાં વતાવવાનું જ નહીં.
હે,
હેડો.
હેડો કે યાર.
આ વાયર વ્યવસ્થિત જોઈને જાજો, ને પડતા પડતા તો આવો પાછા. શું કીધું?
હા
અરે આવું વેટા તારે રસ્તામાં.
ભૂંડ ના આવે એના માટે આવતા રહો હાચવીન.
અરે હાચવીને હું આવું લે.
આવતા રહો, આવતા રહો.
હા, પકડો પકડો.
અલ્યા તો પેલા ડરા જેવું છે તે રડી પડ્યું. ઉભું થા, ઉભું થા.
તું એ હોના પાહલા મોડ્યા હતા ને આવા.
ભૂંડ માટે તારા જેવું ભૂંડ હોય કે ને તું
આવતા રહો, આવતા રહો. પાલા નહીં મેલ્યા, આવતા રહો હાથવી.
તને
એ તો બહાર બધા કોઈ હરા બરા ખાય ના.
આ કોક દોડીને જાય ને તો ડાયરેક્ટ ઉલળી જાય.
એના માટે જ કર્યું, ભૂંડા માટે.
હેડજી શેતી બતાવ.
આવું
આ તો ચીકોડી વાળી.
હા, જોયા? જોજે ખેતરમાં કોઈ છે યાર.
એ કોઈ વાઈ જ નહીં હું કે.
અલે વાયુ હવે કેટલો 10 કિલો બિયારણ નાખ્યું ને.
હા હા હા, પલાવ તો હારું માર્યું બુંડો એ.
જોજે.
વ્યવસ્થિત માર્યું, વગર પૈસે પલાવ મારી આલ્યું.
ગોદી જ નાખ્યું.
તો રોવાની ઈચ્છા થાય બોલે યાર, જોજે ખાડે ખાડા ખા
હં.
આ ફકિયાભાઈ, જમીન તો પંચર કરી નાખી.
ખેતરમાં.
વાત વાપરો ગઠાભાઈ,
કોકના મનથી તો કે મજૂર કરો તો કો.
વાત વાપરો. હવે 10 દાડા આવશે ને ભૂંડ, એટલે આ બધી જ જમીન પલાવ મારી દે, એટલે પછી ખાલી ખાપડું પૂંછી નાખજો કોઈ બી
ગોદી નાખ.
અને પૂછ્યું તે ચોજ્યું તાને
બિયારણ લાઈન. તો મય પી ગયું ખાડો.
તું અને
ના હુઆ.
કોથમી વાઈ કોથમી.
કોથમી તો પેલા ભાઈને વાઈ
શું ગત હારી.
હે હવે
ઉધેર આલી તો કે આટલેથી આ ભાગી ના લેલો.
સારું કર્યું હો,
આ મારા જ ભાગમાં કોઈ નહીં.
બધું રોદાળ્યું, સારું રોદાળ્યું.
હમ
હમ પલાવ તો સારું માર્યું.
કોઈ આજે તને જોજો વાળો.
કેટલા પૈસા કર્યા તા પલાવ વાળા?
હે, આ જોજે,
કોઈ પૈસા બોલાવો કો?
હા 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 હા, હવે તો જબર કરી.
ઓવે હું કહું ના કીધું, 10 દાડા ખાલી આવશે ને આખું ખેતર ને પલાવ મારી આલ છે, પછી ખાલી બિયારણ લાઈન પૂંખવાનું રહ્યું.
આ જોજે વાળો.
અરે
એ
ચક્કર આવે કો નહીં?
આ પલા મારી ને એવું તો અડધા અડધા પગ પી જાય.
પલાવ તો સારું માર્યું વ્યવસ્થિત.
એક કામ કરશે, પેલું ઘઉં વાળું મનાલ ના રે તાર લેવું.
હે ના મેળાવો ભાઈ, મારે તો ઘઉં જબ્બર પડ્યા, મારે પોણી વળે એટલે હું કહું વ્યવસ્થિત ખેતી કરો, કોરે મોરે વાયર લાઈન મારી દો, ભલે 500 1000 રૂપિયા થઈ જાય તો ભલ્યો કાલ દો.
કોરે મોર.
ઘણીએ પેલા ચરામ ઊભી કાપી લાવવાની, કોરે મોરે મારી દો એટલે આ ભૂન ના આવે.
ના ફોન નહીં આવે ને 10 ટોલો ખાતર નખાવો.
10 થી 15 ટોલો. શું કીધું?
સિનાલ જે પૈસા
પૈસા તો ના મેળ પડે.
પૈસા જોતા હોય ને તો મહિના ચેરી લઈ જજો ને ખાતર ભરાવજો. આમાં
એટલે બધું ખોદી રહ્યું ન ચેરી આલે રે તું.
ઓવે
ખોદી નાખે ને એના જેવી ખાતર સારું લાગે.
5,000 તો આલે, હું કોઈ નાહી જાઓ.
5000 હાલ ના મેળ પડે, ઘેર આવવું પડે લેવા. કોઈ ખેતરમાં લઈને તો ના આયા હોય.
વાર વેટી નાખવાનું, કોળ મોળ ટોપલા ગાલો, એમને થાય બધું.
તે અમારા માટે કીએ, તમારા માટે કીએ, બધું કરવું પડે લેવું હોય તો.
અલે હલકે પણ
એ 500 1000 રૂપિયા પા ઘેર આવવું પડે, હાલ તો ખેતરમાં લઈ નહીં લાયા.
અમારે હવા જોઈ ચીવી પડી છે.
બધા રીશે બોલો ને એટલો આટલો વાનો હતા ને.
હારું કાળુ ભાઈ આવે તો હારું, એ કહેવા જેવું નહીં, હું જઉં ઘેર.
ઘેર જાઓ, ઘેર જાઓ, બસ આવું તો આવડી ગયું.
કોક સમજાવે તો સમજણ લો, તમે અડધા ગયેલા ત્યાં.
કોણ ગયું તે દેખાતો નહીં, જવાન જૂથ છે.
તમે જવાન જૂથ.
તું તો હાલ લે.
કીધું ના કે ઘેર આવીને લઈ જાજો. આ ઘેર આવીને લઈ જાઓ ને તો ખાતર ના ખાવજો બીજા તારે.
અલે ઘેર તો મારું બહેરું નહીં. હા બધા તું ચોય
બહેરાનું બહેરું બહેરું કરીને તો આ શેતીએ વગાડી તમે જમીનને જ પૂજા કરો.
પોણી આલે જોજે, બધું હુકાઈ ગયું. અલે કેટલી વાર સાલે પીર્યું નહીં પીર્યું, ઈ કન જવા દેજે મને તો.
કોને સારું જોતા ને શેતી જ કરતા આવડતું નહીં.
તને હું કીધું, પૈસા ના આલે ને પેલો ફક્યો તો માથા ભારે ઝઘડો કરું ઘેર આવીને.
હા હા, ફક્યો ભાઈ તો હાલશે જ, પણ તમે ખાતર વજ ખાતર બાતર ભરાણ ને શેતી હારી કરજો બા.
એ કારુભાઈ.
હા, બોલો બોલો.
વાળો કરે પેલું પાણીનું તો એટલું સેટિંગ કરી આલો યાર.
પાણી એવું હોય ને તો આપણે પાઇપ લાઈન કરીએ, વચ્ચે એક પાઇપ જોવે ખાલી, તે લાવી દઈએ આપણે તમારા ખેતરમાં.
કાળભાઈ.
હા, વાયા.
પાછો આયો.
હેડો કે યાર, હેડો ઘેર.
પણ વાના કે પાણી જ કોઈ હાલતું નહીં મને.
પોણી આલે ને બધી આલે, આખી જિંદગીનું કમાય તો મેલ્યું ને તો પૈસા આપણા બાર માજી રહ્યો 5,000 ને 10,000.
આ હું કમાવું લે જોજે, આ બધું ખોદી નાખે, હું કમાવું?
એ તો મહેનત કરવી પડે, કોઈ ના ખોદી નાખે તો મને નહીં ખોદી નાખતો.
રાતના દાડા હોઈ રહ્યા ખાટલો ઢારીને.
ઘેર હોઈ રહ્યો હોય, હોઈ રહેતો હોય તો કોઈ ના ગોદે.
આ તને પથારી હમણાં જ લઈ ગયો ને કે બતાવો જ.
આમ નગજ
2 વાગ્યા સુધી ઊંઘવું પડે.
અત્યારે ખાટલો ઘેર લઈ ગયો એટલે તમારે મને કે ઘેર ઊંઘ.
એ તો ગમે તે કરતો હોય.
હા, ના ના હોય હુઈ રહ્યો ત્યાં ગોદી જીવતી.
આજથી તો આ ખાટલો લઈને આવી જવું હોય કરો.
પણ ગોદી જીવતી એમ કહું હવે.
અરે પણ એ કયા ટાઈમે આવે છે કોઈ ખબર જ પડતી નહીં જોજે.
પેલા કે આઈને હુઈ રહ્યા ને કે હવે ગોદી નાખે.
પેલો કે રડીને કમાઈ ચો મેલ્યું.
તો મેલ્યું આખી જિંદગીનું 5,000 કે 1,000 રૂપિયા નહીં ને હરતા.
પહેલી વાર ખેતી કરી, આખી જિંદગી નહીં કરી.
હા.
એ વાત કરે, હા?
આમ તો કે હું ઘણા વર્ષોની ખેતી કરું.
આપણા જન્મ્યા નતા ને એરો ખેતી કરે.
તને તો આવું થાય.
એ તો હો રાખવી પડે, એના પાછળ પડવું પડે.
હેડજે તો ઘેર જે પૈસા લેજે.
નિહાળમાં છોકરો જાય શીખવા, તેના પાછળ પડે ને તાણે શીખી કે.
મહેનત કરીએ તો ને, નકર કોઈ ના મળે.
એમણામ નોકરી આવી જતી છે.
બેઠા બેઠા ઘેર.
એમાં આવું જ કરવું પડે, વાઈન ઘેર જઈને હુઈ ના જવાનું હોય, પાય બાઈન હો રાખવા આવવું પડે તાણે કોક ભારીએ.
ને હાલમાંથી હેડે ને ઘેર જઈને દફતર ના નાખી દેવાય, દફતર ને લઈને ભણવું પડે તો અંતર.
લેસન કરવું પડે, લેસન.
તો સાહેબ હાલત ના તો હું લેસન કરે લે.
હાલે દે તો તમે ઘેર આવીને કે કોઈ નહીં હાલ્યો મા બાપ આગળ.
આખા ગામમાં છોકરો જોવું ફરજ જાય.
કે ભાઈ વાનાવાદી મગજ આપણું ફેરવી નાખે.
હે? ઓ ભાઈ, અને આવી શીખાડવા વાળું કોઈ નહીં મળે. વાવો ને હલકાયો તો હોય ને હોય પડ્યા રહેજો અને હમણાં 5,000 આવીને ઘેર લઈ જજો.
એટલે ખેતરમાં મરી જઈએ તો ખબર ના પડે ને કે હા તમારે જેવા તો કઈ કઈ જાય ઘેરો ઊંઘવાનું હો. ભલે ભૂંડનું બધું ગોદી નાખો ને બધું રાહત તાર વારત નહીં. પેલા પોણી અલા કેટલી વાર છે લે? ફટાફટ પાઈ હલકા હોય બધું ગોદી નાખ્યું હોય ને બધું ભમણ કર્યું. તારી શેતા મહિના ચાલુ છે એટલે કે ખેતરમાં ઊંઘણ કર આકરાઈ જાઉં. બે ગોદરો લઈને ઘેર ના ઊંઘો હો તું કોઈ સની અમે જવા દેજે ઘેર. પેલા પાણી કઈનો વાળો મારો બેટો હેનો જવા દે, આ તો પાડતો કે તો નહીં.